થઈ.
અમાર મને રવિના તો પાણી જોઈ નાવાની ઈચ્છા થાય, નાવાની બહુ ઈચ્છા થાય.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આજે તો જવાનું હોય ગણપતિ વિસર્જન કરવા માટે. અત્યારે આરતી ચાલુ હ, બધા આરતી કરે હ.
તે દાદાની.
કોઈ નાવા નહીં હો ભાઈ, ગણપતિ ભદ્રા જા, કોઈ નાવા નહીં, કોઈ નાવા નહીં. ગણપતિ ભદ્રા જાય, કોઈ નાવા નહીં. પીયા ના રાખ્યું.
પાણી નાવા રાખ્યું નહીં તો પોલીસ વાળા બિહારેલા.
હાર બહુ સારું કામ કર્યું. પેલી ફેર જોયું કેવું થયું? સારું કર્યું, બહુ કામ સારું કર્યું. આ નહીં રાખ્યું પોઈન્ટ એટલું.
કશું ના મંદિર ધોવાનું તાર નાઈ દઈશું એ તો.
હા, એ ચાલશે. એ નાવો તો બધા ડૂબકી મારે, જેમ ડૂબકી મારે.
બે નહીં લેવાનું. કોઈ નાવા નહીં આયા વગર આવીને નાવાનું બંધ છે.
સારું. ના ના, આજે એટલું સારું કર્યું. હા,
આપણે શું જવાનું? મકા જવાનું છે કે ડેમે જવાનું? ડેમે મહાદેવ, મહાદેવ.
એમ મહાદેવ.
એક કૂતરી કુંડ બનાવે. આનંદેશ્વર મહાદેવ.
લાગશે હવે. મેં એક વાર તો રોઈ ની ચાલે અંદર.
ગણપતિ બાપા.
હા, ઊંઘી ને તાણે.
શું કરીએ હવે, શું કરીએ હવે? બીજા એમને જવું તો પડે જ ને, એમના ઘેર ના જવું પડે એમને?
કોનું લાગશે હવે?
એમને એમના ઘેર જવું પડે ને.
એમની મમ્મી યાદ કરે તો એમને મોકલવા જ પડે પાછા.
હા, મોકલવા પડે આપણે. એના કાં મારી ઈચ્છા નથી ખબર, ના ના પાડે, એટલું ના પાડી કે નહીં જા, નહીં જવું, નહીં બદલાવા, નહીં બદલાવા, પણ શું કરીએ હવે?
ગણપતિ બાપા,
ગણપતિ બાપા
બોલો ગણપતિ દાદાની.
વગા પીઝા વગા થાળી વગા તમે પકડાવ.
વગાડ.
બોલો ગણપતિ બાપા.
ચંપલ ચંપલ જોજો.
લે આજા, રિક્ષા ગયા જઈએ લે.
વાઈટ મને બહુ દેખાશે.
અરે, વ્હાઈટ ટી શર્ટ બહાર પડી ગયા બધા.
માથા માથા માથા.
અંદર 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 ભર શું કરતો ખબર? લગાડ તો જોન તો ધ્યાન અંદર લગાવી દેતો હતો, એટલે રંગી નાખે આને. હા, એટલે શું કરતો જઈને રહ્યો.
આ જો વ્હાઈટ ટી શર્ટ.
ના બીજો.
પુષ્પાનો થપ્પો વાગે બહાર જાય. આ ગણપતિ વિસર્જન કરવા જતા હતા તો વચ્ચે એક ભાઈને ટાયર પંચર પડી ગઈ, બપ્પા હમું કરે.
નાના ભેગા ગયા.
થઈ બધા આજે જ જાય ગણપતિ વિસર્જન કરવા માટે.
આજે જ જાય ને.
તો આ જાય આખો ટેમ્પો ભરી, ટ્રેક્ટર ભરીને જાય જો ને, બધા આજે જાય.
પેલા ભાઈ પંચર હમું થયું રિક્ષાનું.
એ પપ્પા કરે.
ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ, ગણપતિ બાપ્પા,
બોલો ગણપતિ બાપા,
આવી જઈએ.
ગણપતિ બાપા,
ગણપતિ બાપ્પા.
અમન હાલ દો, અમન હાલ દો.
મૂર્તિ આલે પેલી મૂર્તિ.
જો ગાઈસ, એટલી બધી પબ્લિક આવી ગણપતિ વિસર્જન કરવા માટે, પણ હે ને અંદર કોઈ જવા દેતા નહીં. એક સ્પેશિયલ ગણપતિ પધરાવવા માટે રાખ્યું હોય, એટલે પાણી પકડે એટલે આપણે અંદર નહીં જવા દેતા. એટલે આપણે ગણપતિ આપણા હાથે ના પધરાયા, પણ એક રાખેલું હોય એટલે બધા તો પધરાવા. અહીંયા પાણી બહુ ખૂબ પાણી છે તો
પાણીનો પ્રવાહ એટલો બધો કે માણસ લાગે તણાઈ જાય, એટલે પબ્લિકની સુરક્ષા માટે થઈને કુંડ બનાવે નાના, એમ બધા પધરાઈ દે.
પબ્લિક આ પાણી બહુ હોય, પાણી ગમે ત્યાં નક્કી ના કે હજી વધારે આવક હોય. આ પબ્લિક જો તમે ખાસી બધી પબ્લિક, એટલે આ બહુ સારું કામ કર્યું.
અમાર મને એમ નવી તો પાણી જોઈને નાહવાની ઈચ્છા થાય.
નાવાની બહુ ઈચ્છા થાય, પણ નાવા જવા
નાહવાની ઈચ્છા થાય, પણ શું કરીએ હવે, સુરક્ષા પહેલા.
એ વાત હવે શું કરીએ હવે, વાંધો નહીં, જે કર્યું સારું, સારા માટે જ કર્યું, જે કર્યું બહુ સારું કામ કર્યું.